નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study with mp ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે ધોરણ છ ગણિત પાઠ નંબર બે પૂર્ણ સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાનો છે. મિત્રો, આપણે આગળના ચેપ્ટરમાં સંખ્યાઓ વિશે માહિતી મેળવી ચૂક્યા છીએ. તે પૈકીની એક સંખ્યા છે પૂર્ણ સંખ્યાઓ, જેનો આપણે આ ચેપ્ટરમાં અભ્યાસ કરવાનો છે. પૂર્ણ સંખ્યાઓ, તો કે પૂર્ણ સંખ્યાઓ એ જીરો અને પ્રાકૃતિક સંખ્યાઓને એડ કરવાથી બને છે. એટલે કે જીરો અને બધી પ્રાકૃતિક સંખ્યાઓ ભેગી થઈ અને પૂર્ણ સંખ્યા બને છે. એટલે કે જીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ અનંત સુધી વિસ્તરેલી છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આપણે સમજી શકીએ કે દરેક પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ શામાં થાય છે? તો કે પૂર્ણ સંખ્યાઓની અંદર થાય છે. દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા નથી. હવે મિત્રો, એવો પ્રશ્ન પૂછાય ખરા ખોટામાં કે દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ છે, તો કે જવાબ સાચો. પરંતુ એમ પૂછવામાં આવે કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે, તો કે કે ખોટો. કારણ શું? તો કે શૂન્યનો સમાવેશ પ્રાકૃતિક સંખ્યામાં થતો નથી. રેડી? એકથી કરીને અનંત સંખ્યાઓનો સમાવેશ પ્રાકૃતિકમાં થાય છે, પરંતુ શૂન્યનો સમાવેશ થતો નથી. હવે બીજી વસ્તુ એક કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે શૂન્ય છે. રેડી? હવે મિત્રો, આપણે નવો ટોપિક ભણવાનો છે, પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. પહેલાની સંખ્યા અને પછીની સંખ્યા. ચલો, તો પહેલાની સંખ્યાને પૂર્વવર્તી સંખ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે મિત્રો, આપણે કોઈ પણ સંખ્યાની પહેલાની સંખ્યા શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય? તો કે કોઈ પણ સંખ્યામાંથી એકને બાદ કરીએ તો આપણને તે સંખ્યાની તરત પહેલાની સંખ્યા મળે છે. ઉદાહરણ દ્વારા સમજીએ તો કે વીસની તરત પહેલાની સંખ્યા શોધો, તો આપણે શું કરીશું? વીસમાંથી એક બાદ કરીશું તો આપણને જે જવાબ મળે તે વીસની તરત પહેલાની સંખ્યા થશે. તો અહીં ઓગણીસે શું થશે? તો કે વીસની તરત પહેલાની સંખ્યા થશે. એવી જ રીતે મિત્રો, સોની તરત પહેલાની સંખ્યા શોધવી હોય તો કેવી રીતે શોધી શકાય? તો કે સોમાંથી એક બાદ કરીશું તો જે જવાબ મળશે એ તેની તરત પહેલાની સંખ્યા થશે, અથવા પૂર્વવર્તી સંખ્યા પણ કહી શકાય. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક ઉદાહરણ મેં તમને આપ્યા છે, તે તમારે જાતે ગણવાના રહેશે. તો કે નીચે આપેલી સંખ્યાઓની તરત પહેલાંની સંખ્યા તમારે શોધી અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. તો મિત્રો, પંચોતેરની, નેવ્યાસીની, પચાસની, એક્યાસીની અને એકસો વીસની તરત પહેલાંની સંખ્યા શોધી અને તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની રહેશે. ઓકે મિત્રો, હવે આગળનો ટોપિક છે પછીની સંખ્યા. હવે મિત્રો, પછીની સંખ્યાને પ્રતિવર્તી સંખ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આપણે કોઈ પણ સંખ્યાની પ્રતિ પ્રતિવર્તી સંખ્યા અથવા પછીની સંખ્યા કેવી રીતે શોધી શકીએ? તો કે કોઈ પણ સંખ્યામાં આપણે એક ઉમેરશું તો જે જવાબ મળશે એ શું થશે? તે સંખ્યાની તરત પછીની સંખ્યા થશે. ઓકે મિત્રો, પહેલાંની શોધવા માટે બાદબાકી કરવી પડે અને પછીની શોધવા માટે સરવાળો કરવો પડે છે. ઉદાહરણ દ્વારા સમજીશું. તો કે પંદરની તરત પછીની સંખ્યા શોધવી હોય તો પંદરની અંદર એક એડ કરીશું તો જે જવાબ મળશે, અહીં સોળ મળે છે, જે શું થશે? પંદરની તરત પછીની સંખ્યા થશે અથવા પંદરની પ્રતિવર્તી સંખ્યા થશે. હવે મિત્રો, એ જ રીતે વીસની તરત પછીની સંખ્યા, તો કે વીસની અંદર એક ઉમેરીશું તો આપણને એકવીસ મળે છે. તો એકવીસ શું થશે? તો વીસની તરત પછીની સંખ્યા થશે. અહીં મિત્રો કેટલાક ઉદાહરણ તમને આપેલા છે, તેની તરત પછીની સંખ્યા તમારે શોધવાની છે. સિત્તેર, ઓગણસિત્તેર, એકસો એક, ઇઠ્ઠોતેર અને નેવ્યાસી. મિત્રો, હવે આગળનો ટોપિક છે સંખ્યા રેખા. પણ કોની સંખ્યા રેખા? તો કે પૂર્ણ સંખ્યાની સંખ્યા રેખા. કઈ સંખ્યાઓની? પૂર્ણ સંખ્યાઓની. વિદ્યાર્થી મિત્રો, અહીં પૂર્ણ સંખ્યાની કેવી લખવાનું કારણ શું છે? તો કે સંખ્યા રેખા ઉપર તમામ પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થાય છે, એટલે કે શૂન્ય, ધન અને માઇનસ સંખ્યાઓનો સમાવેશ થાય. પરંતુ આ ચેપ્ટરમાં આપણે ઓનલી ફોર પૂર્ણ સંખ્યાનો અભ્યાસ કરવાનો છે, એટલા માટે આપણે સંખ્યા રેખા પર પૂર્ણ સંખ્યાને દર્શાવીશું. ચલો, સૌપ્રથમ આપણે એક સીધી લીટી દોરીશું અને તેના પર એક બિંદુ લઈશું. એ બિંદુને શૂન્ય કહીશું. હવે શૂન્યથી જમણી બાજુ જ સંખ્યાઓ લેવાની. કઈ બાજુ છે? જમણી બાજુ જ એક લઈશું. હવે મિત્રો, જીરો અને એક વચ્ચેના અંતરને શું કહેવાય છે? એકમ અંતર. શું કહેવાય છે? એકમ અંતર. એવી જ રીતે એક અને બે વચ્ચેના અંતરને પણ એકમ અંતર. એમ મિત્રો, દરેક સંખ્યા રેખા પર રહેલા બે બિંદુ વચ્ચેના અંતરને શું કહેવાય છે? એકમ અંતર કહે છે.
હવે આપણે સંખ્યા રેખા પર અનંત સંખ્યાઓ દર્શાવી શકીએ છીએ, પરંતુ જીરોની ડાબી બાજુ, આ કઈ બાજુ છે? ડાબી બાજુ છે, તે ઋણ સંખ્યાઓ આવશે. કઈ સંખ્યાઓ આવશે? ઋણ સંખ્યાઓ. પરંતુ આ ચેપ્ટરમાં આપણે તેનો અભ્યાસ કરવાનો નથી. તો મિત્રો, અહીં દરેક બે ક્રમિક બિંદુઓ વચ્ચેના અંતરને શું કહે છે? એકમ અંતર કહે છે. હવે કોઈ પણ સંખ્યાની ડાબી બાજુ રહેલી બધી જ સંખ્યાઓ તે સંખ્યા કરતાં નાની હોય છે. હવે મિત્રો, આપણે ધારો કે અહીં પાંચ લઈએ તો પાંચની ડાબી બાજુ કઈ થશે? તો કે આ થશે. તો પાંચની ડાબી બાજુ કઈ કઈ સંખ્યાઓ રહેલી છે? ચાર, ત્રણ, બે, એક અને જીરો. તો હંમેશા પાંચની ડાબી બાજુ રહેલી તમામ સંખ્યાઓ પાંચ કરતાં નાની થશે અને પાંચની જમણી બાજુ એટલે કે આ બાજુ રહેલી સંખ્યાઓ બધે બધી પાંચથી મોટી હશે. છ, સાત, આઠ, નવ એમ તમે ગમે તે સંખ્યા લઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે ઉદાહરણ દ્વારા હજી સમજીશું. તો કે કોઈ પણ સંખ્યાની ડાબી બાજુ રહેલી બધી સંખ્યાઓ તેના કરતાં નાની હોય છે. ઉદાહરણ તરીકે ત્રણ એ ચારની ડાબી બાજુ રહેલી છે. ચલો, ત્રણ એ ચારની ડાબી બાજુ છે એટલા માટે આપણે દર્શાવવી હોય તો ત્રણ લેસ ધેન ચાર તરીકે આ સંખ્યાને દર્શાવી શકીએ છીએ. એટલે કે અહીં લેસ ધેન એ દર્શાવે છે કે ચાર મોટા છે અને ત્રણ નાના છે. મિત્રો, જો તમને લેસ ધેન ને ગ્રેટર ધેનમાં ખબર ના પડે તો આવી રીતે આપેલો એટલે કે લ બનતો હોય તો એને શું કહેવાય? લેસ ધેન. અને આવી રીતે આપેલું હોય અને ગ બનતો હોય તો એને શું કહેવાય? ગ્રેટર ધેન. આને શું કહેવાય? લેસ ધેન. આને કહેવાય ગ્રેટર ધેન. ઓકે, એ જ રીતે મિત્રો, કોઈ પણ સંખ્યાની જમણી બાજુ રહેલી તમામ સંખ્યાઓ તે સંખ્યા કરતાં મોટી હોય છે. એટલે કે છ એ પાંચની જમણી બાજુ રહેલી છે. સંખ્યા રેખા પર આપણે જોઈ શકીએ છીએ કે છ એ પાંચની જમણી બાજુ છે, એટલા માટે આપણે એને દર્શાવવી હોય તો છ ગ્રેટર ધેન પાંચ, અહીં ગ્રેટર ધેન દર્શાવે છે કે પાંચ કરતાં છ મોટા છે. જો મિત્રો તમને તેમાં પણ ખબર ના પડે તો આ જે બે પાંખિયા છે, જે બાજુ હશે તે સંખ્યા મોટી હશે અને જે એક બાજુ હશે, એક પાંખી હશે એ નાની હશે અને બે પાંખડા મોટી સંખ્યા હશે. હવે મિત્રો, આપણે સંખ્યા રેખા પર પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કેવી રીતે થાય તે જોવાનું છે. અહીં મિત્રો બે વત્તા ત્રણ આપેલા છે, બે વત્તા ત્રણ આપેલા છે. તો હવે આપણે જાણીએ કે બે વત્તા ત્રણ પાંચ થાય, પરંતુ એવી રીતે આપણે અહીં સરવાળો કરવાનો નથી, પરંતુ સંખ્યા રેખા પર કેવી રીતે થશે તે આપણે જોવાનું છે.
તો ચલો હવે બે, તો કે બે કઈ આ ક્યાં છે? તો કે આરા બે. હવે બેની અંદર ત્રણ ઉમેરવાના છે. તો મિત્રો, સરવાળો કરતા હોઈએ ત્યારે હંમેશા ત્રણ એટલે કે એકમ અંતર એટલે કે એક, બીજું એકમ અંતર એટલે કે બે અને ત્રીજું એકમ અંતર એટલે આવી રીતે ત્રણ. આવી રીતે ત્રણ એકમ અંતર આપણે ખસવાનું છે. સરવાળો હોય તો હંમેશા ડાબી જમણી બાજુ ખસવાનું થશે. કઈ બાજુ? જમણી બાજુ. જબા એટલે જમણી બાજુ ખસવાનું થશે. તો કે બેથી ત્રણ એકમ ખસવાનું છે. તો કે એક એકમ, પછી બે એકમ અને પછી ત્રણ એકમ. તો જવાબ શું આવ્યો? પાંચ. તો આપણે બે વત્તા ત્રણ બરાબર શું થશે? પાંચ થશે. ઓકે, આવી જ રીતે એક બીજું ઉદાહરણ જોઈએ. પાંચ વત્તા બે, પાંચ વત્તા બે. તો હવે મિત્રો આપણે પાંચને પહેલાં શોધવાના છે સંખ્યા રેખા પર. તો કે આ રહ્યા પાંચ. હવે પાંચની અંદર બે ઉમેરવાના છે, તો આપણે બે એકમ અંતર ખસવું પડશે. કઈ બાજુ? તો કે જમણી બાજુ. તો કે એ આ એક અંતર અને આવી જ રીતે બીજું એકમ અંતર. તો અહીં જે જવાબ આવ્યો એ શું આવ્યો? સાત. તો કે બે પાંચ વત્તા બે શું થશે? સાત થશે. હવે મિત્રો આપણે સંખ્યા રેખા પર પૂર્ણ સંખ્યાની બાદબાકી જોવાની છે. આપણે આગળ સંખ્યા રેખા પર સરવાળો જોઈ ગયા, હવે આપણે બાદબાકી જોવાની છે. તો મિત્રો આપણે પાંચમાંથી બે બાદ કરવાના છે. તો પાંચ ક્યાં છે? તો કે સંખ્યા રેખા પર આ રહ્યા પાંચ. હવે આમાંથી બે બાદ કરવાના છે, તો આપણે બે એકમ અંતર ખસવું પડશે. મિત્રો સરવાળામાં જમણી બાજુ ખસતા હતા, પરંતુ બાદ બાકીમાં કઈ બાજુ ખસવું પડશે? તો કે ડાબી બાજુ. કઈ બાજુ? ડાબી બાજુ ખસવું પડશે. તો પાંચથી બે એકમ અંતર ખસશું, એક એકમ અંતર અને બીજું એકમ અંતર. જવાબ આપણને મળે છે ત્રણ. તો જવાબ આનો શું આવશે? ત્રણ. ઓકે, એવી જ રીતે બીજું ઉદાહરણ છે, સાતમાંથી ચાર બાદ કરવાના છે. તો સંખ્યા રેખા પર સાત ક્યાં છે? તો કે આ રહ્યા. હવે સાતમાંથી ચાર એકમ અંતર ખસવાનું છે. કઈ બાજુ? તો કે ડાબી બાજુ. તો કે એક એકમ અંતર, પછી બીજું એકમ અંતર, ત્રીજું એકમ અંતર અને ચોથું એકમ અંતર. તો જવાબ આપણને શું મળે છે? ત્રણ. તો આનો જવાબ મળશે ત્રણ. આવી જ રીતે તમે કોઈ પણ સંખ્યા લઈ અને સરવાળો અને બાદબાકી કરી શકો છો. એટલું યાદ રાખવાનું કે સરવાળામાં જમણી બાજુ ખસવાનું છે અને બાદબાકીમાં ડાબી બાજુ ખસવાનું છે.
હવે મિત્રો સંખ્યા રેખા પર સરવાળો બાદબાકી જોઈ ગયા. હવે સંખ્યા રેખા પર પૂર્ણ સંખ્યાનો ગુણાકાર જોવાનો છે. તો અહીં એક ઉદાહરણ આપણે જોઈશું કે ત્રણ ગુણ્યા ચાર. તો મિત્રો હવે આપણો ડાબી કે જમણી બાજુ એવું કંઈ ખસવાનું આમાં થતું નથી, પરંતુ કેવી રીતે ખસવાનું થશે? તો કે અહીં આપણે ત્રણ એકમ લેવા પડશે અથવા ચાર એકમ, જે પણ તમે લો એ ધ્યાનથી એકમ ગણીને લેવાના થશે. તો આપણે સૌપ્રથમ ત્રણ એકમ લઈએ તો જીરોથી કરીને એક એક એકમ, પછી બે બે એકમ અને ત્રણ સુધી ત્રણ એકમ. તો મિત્રો આ ત્રણ એકમ થયા. કેટલા એકમ છે? આ ત્રણ એકમ થયા. હવે આ ત્રણ એકમ છે એ કેટલી વખત આપણે લેવાના છે? તો કે ચાર વખત. કેટલી વખત? ચાર વખત. હંમેશા મિત્રો ગુણાકાર થાય એટલે જીરોથી જ લેવાના થશે. આમાં કંઈ ત્રણથી કૂદકો મારવાનો નથી. જ્યારે આપણે સરવાળો બાદબાકી કરતા ત્યારે આપણે જે સંખ્યા હોય તેમાં એડ કરવાના અથવા બાદ કરવાના હોય છે, એટલા માટે આપણે તે સંખ્યાને લેતા હતા. પરંતુ ગુણાકારમાં આપણે જીરોથી શરૂઆત કરશું. તો કે જીરોથી ત્રણ એકમ, તો કે એક જીરોથી આ ત્રણ એકમ લઈ લીધા. હવે કેટલી વખત કૂદકો મારવાનો છે? તો કે ચાર વખત. તો કે એક વખત થઈ ગયો. હવે બીજી વખત ત્રણ એકમ કેટલે આવશે? તો કે એક, બે અને ત્રણ એકમ છ ઉપર આવશે. તો બીજો કૂદકો છ ઉપર થશે. હવે બીજા ત્રણ એકમ, તો કે એક, બે અને ત્રણ એકમ, આ મિત્રો ત્રીજો કૂદકો થશે નવ ઉપર. હવે ચોથો કૂદકો, તો કે એક, બે અને ત્રણ એકમ કેટલા ઉપર આવશે? તો કે બાર ઉપર આવશે. તો મિત્રો આ એક કૂદકો તો કે ગુણ્યા એક થયા, બે કૂદકો એટલે ગુણ્યા બે થયા, ત્રણ કૂદકો એટલે ગુણ્યા ત્રણ થયા અને ચાર કૂદકો એટલે ગુણ્યા ચાર થયા. તો આ ત્રણ ગુણ્યા એક, ત્રણ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ અને ત્રણ ગુણ્યા ચાર. તો જવાબ મિત્રો આવે છે બાર. કેટલો આવે છે? બાર. આવી જ રીતે મિત્રો તમે કોઈ પણ સંખ્યાઓ લઈ અને તેનો સરવાળો, બાદબાકી અને ગુણાકાર કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયોમાં પૂરી માહિતી મળી હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.